સાંભળો ને લા,
હા બોલ.
હમણાંથી મને એક બીમારી થઈ ગઈ.
કઈ વરી?
ખાધા પછી મને ભૂખ નથી લાગતી અને હુઈને ઉઠ્યા પછી મને નીંદર નથી આવતી, તો એનું કરવું હું?
એક કામ કર, અડધી રાતે જઈને ને કલાક એક તડકામાં બે, એટલે બધું મટી જશે.
શું?
ન હોય આવા નવા કંઈક ને કંઈક પ્રશ્ન લઈને આવે.
લે બટા તું અહીંયા શીખ, લે બટા તું અહીંયા શીખ.
અલી ગાંડી થઈ ગઈ હો હું? આ પાણીમાં કેમ પૈસા નાખે હો?
તમે કાલ નહોતા કહેતા કે શેર બજારમાં મારા પૈસા ડૂબી ગયા, તો હું એને તરતા શીખવાડું છું.
કેવા મહાન બૈરા પાક્યા હે.
સાંભળો ને લા,
અરે બોલ ને ડાર્લિંગ.
આ પતિના નસીબમાં પૈસા છે ને એ પત્નીના પ્રેમના કારણે આવે છે.
અરે વાહ, એવું હોય એમ ને? પતિના નસીબમાં પૈસા પત્નીના પ્રેમના કારણે આવે હે ને? તો હું શું કહું, બીજા લગ્ન કરી લઉં?
શું? લે કેમ?
બે પત્ની હોય તો ડબલ પૈસા આવે ને.
શું બોલ્યા? બીજા લગ્ન કરવા છે તમારે બીજા?
તો આમાં ખોટું શું કીધું મેં?
આવી ગયા તમે?
હા, આવી ગયો છે ને.
કઢાવો એક્સરે.
હા, કઢાવ્યો જો.
શું આવ્યું એક્સરે માં?
અરે, એક્સરે માં હાડકું ભાંગી ગયું છે.
સારું છું ને, આ એક્સરે માં જ હાડકું ભાંગ્યું. તમારા પગમાં હાડકું ભાંગ્યું હોત તો તમને કેટલો દુખાવો થાત.
હવે બે દી તમારે શાંતિ, હું જાઉં છું પિયર.
એટલે બાપા શાંતિથી ને જ રહે. હવે તું જા તો સારું હે, અને જાશો ને તો થોડીક ધીમી હાંકજે.
શું ધીમી આંકે? હું કઈ ગાડી લઈને જ જાતી, બસમાં જાઉં છું.
એટલે બાપા ગાડીની વાત નથી કરતો, આ તારા જીભડાની વાત કરું હું, તો થોડીક ધીમી હાંકજે.
શું બોલ્યા?
આની કરતા મૂંગો રહ્યો હોત તો સારું હતું. હે, આમના એનો મારી નાખશે આવડા.
તે મારા પાસે હજાર રૂપિયા માંગ્યા હતા ને શોપિંગ કરવા હાટુ, જોતા છે?
હા, જોતા જોઈને.
તો મને છે ને મારા ચાર સવાલના જવાબ આપ ને તો હું તને હજાર રૂપિયા આપું.
હા, પૂછો.
મને એમ કે ભારતની રાજધાની કઈ?
દિલ્હી.
તાજમહેલ ક્યાં આવ્યો?
આગ્રામાં.
કાલે સવારે તે શું ખાધું હતું?
આલુ પરોઠા.
મારા ખિસ્સામાં સાંજે જે પૈસા હતા એ ક્યાં છે?
રસોડામાં સોખાંડમાં અંદર.
મને ખબર જ હતી, મારા ખિસ્સામાંથી છે ને તું જ પૈસા ચોરી લો છો દર વખતે. હવે મળી ગયા. હવે એ કોઈ રૂપિયો નહોતો જો તને.